નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે એક સાથે ચારસો પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. હવે જેમ પરબો નજીક આવી રહી છે તેમ જીરુના ભાવમાં સુધારો આવી શકે છે. બાકી વધઘટ સાથે દરરોજ બજાર જોવા મળી શકે છે અન્ય માર્કેટ યાર્ડોની અંદર પણ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ ત્રણ હજારથી છત્રીસો ને છોતેર રૂપિયા, મોરબી એકત્રીસોથી પાંત્રીસો ને એંશી રૂપિયા, પાટડી ચોત્રીસો પચાસથી છત્રીસો ને પંચોતેર રૂપિયા, બોટાદ બત્રીસો દસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જસદણ પચીસોથી સાડત્રીસો ને વીસ રૂપિયા, ગોંડલ બાવીસોથી છત્રીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી છત્રીસો ને છવ્વીસ રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા તેત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, થરાદ ત્રેવીસોથી સાડત્રીસો ને સત્તર રૂપિયા, પાટણ એકત્રીસો એકસઠથી એકત્રીસો ને એકસઠ રૂપિયા, હારીજ બત્રીસો એંશીથી સાડત્રીસો રૂપિયા, થરા બત્રીસો પચાસથી છત્રીસો રૂપિયા, નેનવા ત્રણ હજાર અગિયારથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, વારાહી તેત્રીસો બાવીસથી પાંત્રીસો નેવું રૂપિયા, દિયોદર ત્રેવીસો અગિયારથી છત્રીસો ને એકત્રીસ રૂપિયા, રાધનપુર સત્યાવીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાપર તેત્રીસો બારથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, અંજાર એકત્રીસો ચાલીસથી છત્રીસો ને દસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને દસ રૂપિયા, ભાવનગર અઠ્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પંચોતેરથી ચોત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી અઠ્યાવીસો ત્રણથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસોથી છત્રીસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી છત્રીસો રૂપિયા, બાબરા બે હજાર નવસો દસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, સમી ચોત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા બે હજાર નવસોથી બત્રીસો ને એકાવન રૂપિયા, હિંમતનગર બે હજારથી તેત્રીસો રૂપિયા, જુનાગઢ એકત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર એકત્રીસો દસથી છત્રીસો ને એકોતેર રૂપિયા, ધ્રોલ સત્યાવીસો પંચાવનથી ચોત્રીસો ને પાંસઠ રૂપિયા, બહુચરાજી ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, માંડલ તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, રાજુલા છત્રીસોથી છત્રીસો રૂપિયા, કાલાવડ પચીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, ઉપલેટા એકત્રીસો અગિયારથી તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, વિરમગામ બત્રીસોથી છત્રીસો ને પંચાવન રૂપિયા અને દસાડા પાટડી ચોત્રીસો ત્રીસથી છત્રીસો ને ચોપન રૂપિયા.